હેલો ફ્રેન્ડ્સ, શું તમારે પણ YouTube channel બનાવવી છે પણ તમને ખબર નથી પડતી કે કઈ રીતે બનાવી, કયા વિષય ઉપર બનાવી, કેટલા કેટલા પ્રકારના વિષયો હોઈ શકે અને સૌથી અગત્યની વાત, શું મોબાઈલથી YouTube channel બને કે ફરજિયાત લેપટોપ હોવું જરૂરી છે? બધા પ્રશ્નોનો જવાબ અને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આજના વિડીયોમાં બતાવવાનો છું. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો Techmargi ચેનલની સાથે. Techmargi channel જે તમારા પેશનને, સ્કિલને ડેવલપ કરીને કમાણીમાં કન્વર્ટ કરવામાં તમારી મદદ કરશે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જોશું YouTube channel create કરવા માટેની. તો ચાલો આવી જાઓ મારી મોબાઈલની સ્ક્રીન ઉપર. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે લાઈવ જ આ વસ્તુ બનાવવાના છીએ કે કઈ રીતે તમે યુટ્યુબમાં ચેનલ બનાવી શકો. અને તમે જોઈ શકો છો કે મારી પાસે ફોન છે અને ફોનમાં હું સ્ક્રીન રેકોર્ડર જે છે એ ચાલુ કરી દઉં છું અને આની અંદર જ આપણે એ જોશું કે કઈ રીતે ચેનલ બનાવી શકાય છે. સ્ટેપ બાય સ્ટેપ માહિતી એકદમ ઇઝી છે, જરાય ટેન્શનવાળી વાત નથી. ઘરે બેઠા તમે આરામથી આ વસ્તુ કરી શકો છો. અત્યારે આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ગયા છીએ અને આની અંદર આપણે ક્રોમ ઓપન કર્યું છે. ક્રોમમાં આપણે જે આપણું ઈમેલ આઈડી છે એ સિલેક્ટ કરીને યુટ્યુબ ઓપન કરવાનું રહેશે. મિત્રો, આપણું યુટ્યુબ ઓપન થઈ જાય ત્યારબાદ આપણે આની અંદર જે રિક્વેસ્ટ ડેસ્કટોપ સાઇટ છે એના ઉપર ક્લિક કરશું, જેથી કરીને જે ડેસ્કટોપનું વર્ઝન છે એ આવી જશે. મોબાઈલને સ્ક્રીનને આપણે લેન્ડસ્કેપ મોડ એટલે કે આડી કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે અહીંયા મારું એક જે છે પ્રોફાઇલ બટન દેખાઈ રહ્યું છે, એના ઉપર આપણે ક્લિક કરીશું. જેવું ક્લિક કરશું તો આપણને અલગ અલગ ઓપ્શન આવી જાય છે અને આ ઓપ્શનની અંદર આપણે જવાનું છે સેટિંગમાં. સેટિંગમાં જેમ આવશો એટલે આ રીતનો કંઈક ઇન્ટરફેસ આપણને જોવા મળે છે. આ ઇન્ટરફેસની અંદર તમારું જો ચેનલ બનેલું હશે, બરોબર છે, તો ઉપર લખાઈને આવશે. જો ના બનેલું હોય તો નીચે તમે જોઈ શકો છો કે અહીંયા આપેલું છે કે ક્રિએટ ન્યૂ ચેનલ, બરોબર દોસ્તો. તો આ ક્રિએટ ન્યૂ ચેનલ ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે અને તમે જોઈ શકો છો કે અહીંયા બે ઓપ્શન આપણને આવે છે, એક છે ચેનલનું નામ અને ચેનલનું હેન્ડલ. તો આપણે અત્યારે ચેનલનું નામ રાખીએ મિલન સાધુ વ્લોગ, બરોબર છે. અને નીચે તમે હેન્ડલ ઉપર પણ મિલન સાધુ વ્લોગ આ રીતનું તમે એડ કરી દેવાનું છે. હવે દોસ્તો, અહીંયા ખાસ એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે હેન્ડલ અને ચેનલનું નામ બેઉ બને ત્યાં સુધી સેમ રાખવું, બરોબર. જો હેન્ડલ અવેલેબલ ના હોય તો બીજા હેન્ડલ અથવા તો બીજી ચેનલનું નામ જોઈને તમે હેન્ડલ સિલેક્ટ કરી શકો છો, અથવા તો તમારે જો ચેનલનું નામ એ જ રાખવું હોય તો હેન્ડલની આગળ કોઈ તમે ફિગર 1 2 3 કે એવું કંઈ એડ કરી શકો છો. તો દોસ્તો, હવે મિલન સાધુ બ્લોગ નામની જે ચેનલ છે તમે જોઈ શકો છો કે અહીંયા બતાવે છે સેકન્ડ ઓપ્શન ઉપર, તો એના ઉપર આપણે ક્લિક કરશું. હવે દોસ્તો, જેવા આપણે ક્લિક કરીએ છીએ ને તો આપણી જે જૂની ચેનલ છે એ બતાવે છે, પણ એક બે વાર આપણે રિફ્રેશ મારશું એટલે એ ચેનલ આપણી ત્યાં આવી જશે.
ઓકે દોસ્તો, તો તમે જોઈ શકો છો કે મિલન સાધુ વ્લોગ નામની ચેનલ જે છે આ જગ્યા ઉપર બની ગઈ છે. તો એકદમ ઇઝી સ્ટેપમાં આજે આપણે જાણ્યું છે કે કઈ રીતે આપણે યુટ્યુબમાં ચેનલ બનાવી શકાય છે. હવે દોસ્તો, યુટ્યુબમાં ચેનલ જ્યારે આપણે બનાવીએ છીએ ત્યારબાદ એમાં 2થી 3 ઓપ્શન બીજા પણ આપણને જોવા મળે છે, તો એ આપણે જોઈએ. હવે આની અંદર આપણે જે યુટ્યુબ સ્ટુડિયો છે એમાં જવું છે. તમે આ જગ્યા ઉપર આપશો ને ગેટ the app ઉપર ક્લિક કરશો તો એપ્લિકેશન ખુલી જશે વાયટીની. અને આપણે જે નીચેનો ઓપ્શન છે ને, નીચેના ઓપ્શન ઉપર ક્લિક કરીને અહીંયા ડેસ્કટોપ ઉપર આવી જવાનું છે. અને અહીંયા તમને છે ને બે અલગ અલગ ઓપ્શન આપે છે, બરોબર છે. એક ઓપ્શન તમને બતાવે છે પ્રોફાઇલનો, જ્યાં પ્રોફાઇલ તમે જે પિક્ચર બનાવેલું હોય એ તમારે અપલોડ કરવાનું હોય છે. ત્યારબાદ નીચે જે છે હેન્ડલ અને ચેનલનું નામ, બે વસ્તુ બતાવે છે. આ જગ્યા ઉપર સૌથી અગત્યની વસ્તુ જે અબાઉટ સેક્શન છે એનું ડિસ્ક્રિપ્શન આ જગ્યા ઉપર એડ કરવાનું હોય છે. તો આપણે ડિસ્ક્રિપ્શન એડ કરી દઈએ. Hello, this is Milan Sadhu vlog, here we share travel videos. હવે તમારે જે પ્રકારની ચેનલ હોય એ પ્રકારની ચેનલ તમારે એડ કરી દેવાની છે. ત્યારબાદ email ID, contact number, Facebook ID અને ઇન્સ્ટાગ્રામ આઈડી તમે એડ કરી શકો છો. અને ચેનલની જે લિંક હોય છે લિંક પણ અહીંયા આપણે એડ કરી દેવાની હોય છે. ત્યારબાદ નીચે તમે જોઈ શકો છો કે વિડીયો વોટરમાર્ક, એટલે કે તમારું જો કોઈ લોગો બનાવેલો હોય તો તમે લોગો જે છે એ તમે ત્યાં એડ કરી શકો છો. હવે પબ્લિશ ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું પબ્લિશ ઉપર ક્લિક કરીએ છીએ તો આપણને આપણી ચેનલ જે છે એ કઈ રીતે જોવા મળે છે આપણે જોઈએ. દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણી ચેનલ છે એનું ડિસ્ક્રિપ્શન કઈ રીતનું આવ્યું છે, નીચે ચેનલની લિંક પણ આવી ગઈ છે અને જે દિવસે બનાવેલી છે એ દિવસની ડેટ પણ આપણને જોવા મળે છે. તો આ રીતે તમારે તમારી ચેનલ બનાવી લેવાની છે. ચેનલ બનાવી લીધા બાદ જે વિષય તમે સિલેક્ટ કરેલો છે એ વિષય ઉપર સ્ટેપ બાય સ્ટેપ તમારે વિડીયોઝ શૂટ કરવાના છે અને એને મૂકવાના છે. હવે ફ્રેન્ડ્સ, જ્યારે વિડીયોઝ બનાવવાની વાત આવે ને, ઘણી બધી વસ્તુ મેટર કરતી હોય છે. સપોઝ કે તમે વિડીયો બનાવી લીધો છે, શૂટ કરી લીધો છે, બરોબર છે. નવા નવા હોય એટલે આપણે ઉત્સાહ પણ બહુ વધારે હોય. વિડીયો તમે શૂટ કરી લ્યો છો, પછી એડિટ કેમાં કરવો? તો એડિટ કરવા માટે હું તમને 2-3 એપ્લિકેશન કહું છું. સૌથી પહેલું હું રેકમેન્ડ કરીશ વીએન. વીએન એપ્લિકેશન એકદમ ફ્રી છે, સરળ છે, તમે શીખી શકો છો. અને તમારે જો શીખવું હોય વ્લોગ એડિટ કરતા કે કઈ રીતે વ્લોગ એડિટ કરવો, શું છે શું નહીં, તો મને તમે કોમેન્ટમાં જણાવજો, આપણે સેપરેટલી એના વિશે વિડીયો બનાવીશું. તો વીએન એપ્લિકેશન ઉપર તમે એડિટ કરી શકો છો. ત્યારબાદ કેના માસ્ટર કરીને છે, તો કાઇન માસ્ટર ઉપર પણ તમે તમારો એડિટિંગ કરી શકો છો. અને કેપકટ કરીને એક બીજી એપ્લિકેશન છે, એમાં પણ તમે યુઝ કરી શકો છો. તમારી અનુકૂળતા મુજબ કોઈ પણ એક એપ્લિકેશન એવી રાખવાની કે જેમાં તમે એમ કહે ને કે ધુરંધર હોય, એટલે તમારા બધા વિડીયો સરસ મજાના એડિટ એમાં થઈ જશે. હવે વિડીયો એડિટ કરી લીધા ત્યારબાદ સૌથી વધારે બીજી અગત્યની વસ્તુ છે કે થંબનેલ. થંબનેલ કેમાં બનાવવા ફ્રેન્ડ્સ? તો થંબનેલ બનાવવા માટે પણ પિક્સઆર્ટ કરીને એક એપ્લિકેશન છે. હું પર્સનલી કેનવા એપ્લિકેશન યુઝ કરું છું જે પેઇડ છે.
એ તમારે યુઝ કરવી હોય તો તમે ફ્રી વર્ઝન પણ યુઝ કરી શકો છો અને પેઇડ લેવું હોય તો તમે પેઇડ પણ યુઝ કરી શકો છો, બરોબર? બાકી તમને જો તમારે ઘરે પીસીની સગવડતા હોય તો ફોટોશોપ જેવું બેસ્ટ વસ્તુ તમને કોઈ પણ પ્રિપેર કરી નહીં આપે, તો ફોટોશોપમાં પણ તમે તમારું થંબનેલ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, ચેનલ બની ગઈ છે, લોગો, ડિઝાઇન, બેનર, પ્રોફાઇલ બધું સેટ થઈ ગયું છે, ડિસ્ક્રિપ્શન પણ આપણે એડ કરી દીધું છે. પ્રશ્ન આવે છે પહેલા વિડીયોની, પહેલો વીડિયો બનાવો કઈ રીતે અને બનાવો તો કેનો બનાવો? તો ફ્રેન્ડ્સ, સિમ્પલી વસ્તુ છે, જે રીતે તમે ટેક માર્ગીમાં જોયું કે ટેક માર્ગીમાં મેં શરૂઆતમાં મારું ઇન્ટ્રોડક્શન આપ્યું છે, તો યસ ઓફકોર્સ પહેલો વીડિયો કેમેરો ચાલુ કરો અને તમે તમારું ઇન્ટ્રોડક્શન આપો કે આ ચેનલ તમે શા માટે બનાવી છે, આ ચેનલમાં તમે શું શું બતાવવાના છો, લોકોને આ ચેનલથી શું ફાયદો થવાનો છે, આ તમામ વસ્તુ તમારે એ વિડીયોમાં શેર કરવાની છે. તો પહેલા વિડીયોનો ટોપિક તો મેં જ તમને આપી દીધો કે કઈ રીતનો વીડિયો બનાવવાનો છે. હવે વીડિયો બહુ લાંબો પણ ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો. માત્ર 2 થી 3 મિનિટનો એક વીડિયો તમારે બનાવવાનો છે અને એ અપલોડ કરી દેવાનો છે. હવે સૌથી અગત્યની વસ્તુ આવે છે ફ્રેન્ડ્સ. હું તમને જે કહેવા માટે જઈ રહ્યો છું ને તમારા માટે રામબાણ ઇલાજ છે. જો તમે દરરોજ વીડિયો ના મૂકી શકતા હોય, બરોબર છે, તો મિનિમમ અઠવાડિયામાં એક લોંગ વીડિયો અને એક શોર્ટ વીડિયો તમારે તમારી ચેનલ ઉપર જરૂરથી મૂકવો જોઈએ. અને આ વસ્તુ તમારે 3 મહિના સુધી કન્ટિન્યુઅસલી કરવાની છે. જો તમે સોમવારે મૂકતા હોય તો દર અઠવાડિયે સોમવારે તમારો વીડિયો આવી જ જવો જોઈએ. મેં અગાઉના વિડીયોમાં તમને કીધું હતું કે લોંગ વીડિયો જે છે એ તમને વોચ અવર્સ પૂરા કરવામાં મદદ કરશે અને શોર્ટ વીડિયો જે છે એ તમારા સબસ્ક્રાઈબર ફટાફટ લઈને આવશે, બરોબર છે? તો તમારે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે નેક્સ્ટ 3 મહિના સુધી દર અઠવાડિયે મિનિમમ એક લોંગ વીડિયો અને એક શોર્ટ વીડિયો જરૂરથી આવવો જ જોઈએ. આનાથી વધારે મૂકો તો વધારે સારું, પણ મિનિમમથી મિનિમમ અઠવાડિયામાં એક વીડિયો તમારો શોર્ટ અને એક વીડિયો લોંગ ફરજિયાત આવવો જ જોઈએ. એમાં કોઈ પણ પ્રકારનું બ્રેક આવવું જોઈએ નહીં. જો તમે આનાથી વધારે મૂકો છો તો વેલ એન્ડ ગુડ. અને આનાથી બેસ્ટ વસ્તુ હું એ કહીશ કે જો તમે દરરોજ એક વીડિયો મૂકી શકો છો તો આનાથી વિશેષ કંઈ ના હોઈ શકે. પણ શરૂઆત ચેનલની છે, તમે શરૂઆતમાં અઠવાડિયામાં એક વીડિયો મૂકવાનું રાખો, જેથી કરીને તમને સ્પેસ મળી રહે. ધીમે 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 અઠવાડિયામાં 2 વીડિયો કરવાના, અઠવાડિયામાં 3 વીડિયો કરવાના અને ત્યારબાદ તમે રૂટીનલી ડેઇલી વીડિયો મૂકી શકો છો. મિત્રો, આ વસ્તુ મેં તમને જે કીધી છે ને એ ખરેખર જડીબુટી સમાન છે, તો ખાસ આ વસ્તુ યાદ રાખજો. જો તમને એવું લાગતું હોય કે માત્ર ને માત્ર 3 કે 6 મહિનામાં મારું Youtube Channel Growth થઈ જશે, તો તમે ખોટી જગ્યા ઉપર છો. Youtube Channel એનું જ ગ્રો થાય છે કે જેનામાં ધીરજ હોય છે. તમારે પેશન રાખવું પડશે, ધીરજ રાખવી પડશે, ત્યારબાદ જ તમે ગ્રો થઈ શકશો. જો તમારામાં ધીરજ નહીં હોય તો યુટ્યુબ તમારા માટે નથી. આ ખાસ વસ્તુ યાદ રાખજો.
ઓકે ફ્રેન્ડ્સ, તો મને આશા છે કે તમને બધાને વિડીયો જોવાની ખૂબ જ મજા આવી ગઈ હશે, કંઈક નવું શીખવા મળ્યું હશે. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ ટેક માર્ગીને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટમાં તમારી ચેનલનું નામ જરૂરથી લખજો. તમને જે કોઈ પણ પ્રશ્ન હોય એ પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો, હું જરૂરથી તમને માર્ગદર્શન આપીશ. Techmargi ચેનલ એક એવી ચેનલ છે જે તમને તમારા સપના સાકાર કરવામાં મદદ કરશે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.